જય માતાજી મિત્રો, આજે આપણે સુરેન્દ્રનગર મોબાઈલ લેવા જવાનું છે, તો ચાલો જઈએ. ફાઇનલી મિત્રો, આપણે રોડે ચડી ગયા છીએ. ટણા ના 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 નન. મિત્રો, આપણે મારા ભાઈના મોટરસાઇકલમાં પેટ્રોલ પુરાવી નાખ્યું. પેટ્રોલ પુરાવીને મિત્રો, આપણે પાછા રોડે ચડી ગયા. મિત્રો, આ છે મોટો દરવાજો. દરવાજો પાર કરીને પાછા આપણે રોડે ચડી ગયા. મિત્રો, આપણે પહોંચી ગયા છીએ ગામ નગરા. હવે આપણે જવાનું છે મારા બેનના ઘરે. મિત્રો, આપણે પહોંચી ગયા છીએ મારા બેનના ઘરે અને પછી આપણે ઘડીક ઢીંગલીને હિંચકા નાખ્યા, ત્યાં તો મારી બેને ચા પણ બનાવી નાખ્યો. પછી હું ચા પીવા બેસી ગયો. તો ચાલો સો મિત્રો, ચા પીવા. મારા બેનના ઘરેથી ચા પીને આપણે નીકળી ગયા સુરેન્દ્રનગર તરફ. મિત્રો, આ ગામ આવી ગયું છે દુધરેજ. મિત્રો, આપણે પહોંચી ગયા છીએ સુરેન્દ્રનગરની કેનલે અને આ છે સુરેન્દ્રનગરની કેનલ. અને હવે આપણે સુરેન્દ્રનગર પહોંચું છીએ. મિત્રો, આપણે આવતા રહ્યા છીએ કોર મોબાઈલમાં, તમે જોઈ શકો છો. અને મિત્રો, આપણે મોબાઈલ લીધો છે ઓપ્પો રેનો 14 અને તેનું અનબોક્સિંગ કરીએ છીએ. મિત્રો, આપણે અનબોક્સિંગ કરવાનું ચાલુ કરી દીધું છે અને આ મોબાઈલનું નામ છે ઓપ્પો રેનો 14. મિત્રો, તમે જોઈ શકો છો અને આપણે અનબોક્સિંગ કરીએ છીએ. મિત્રો, તમે જોઈ લો કેવો છે મોબાઈલ. મિત્રો, આપણને એટલી ગિફ્ટ આપી છે. અને પછી આપણે ગયા ઢોસા ખાવા. મિત્રો, આપણે ઢોસા મંગાવી લીધા છે અને ખાવાનું ચાલુ કરી દીધું છે. મિત્રો, તમે હંધાય હાલો ઢોસા ખાવા. પછી આપણે ઢોસા ખાઈને નીકળી ગયા ઘર તરફ. પાછા આપણા બેનના ઘરે પહોંચી ગયા અને બેનના ઘરે આપણે ખાધા કેળા.
મિત્રો, જોઈ લો, આપણા બોનના ઘીરે આપણે કેરા ખાધા.
બેનના ઘરેથી પાછા આપણે ઘર તરફ નીકળી ગયા મિત્રો, અને રોડે ચડી ગયા. તમે જોઈ શકો છો. મિત્રો, આપણે ઘરે આવીને મારા બાને મેં મોબાઈલ બતાવ્યો, તમે જોઈ શકો છો. મિત્રો, તમને આ વિડીયો સારો લાગ્યો તો સપોર્ટ કરો. જય.